યુવાનો મત કરી રહ્યા છે, દિગ્ગજો મત કરી રહ્યા છે, નાગરિકો મત આપવા જઈ રહ્યા છે, તો સાથે લોકશાહીના પર્વમાં BAPS ના સંતો પણ જોડાયા છે. શિસ્ત સાથે પોતાના મતાધિકારનો આ સંતોએ ઉપયોગ કર્યો છે. અટલાદરા સ્થિત સ્વામિનારાયણ મંદિરના સંતો સિત્તેરથી વધુ સંતો મતદાન કરવા માટે પહોંચ્યા છે. શિસ્ત સાથે તેઓ પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે પહોંચ્યા છે. સિત્તેરથી વધુ સાધુ સંતો એક સાથે પોતાનું મતદાર કાર્ડ લઈ અને મત આપવા માટે પહોંચ્યા છે. વડોદરામાં સ્વામિનારાયણ સંતો એક અનોખો મેસેજ આપ્યો છે અને સંતોએ પણ મતદાન કરવા જઈ અને તેમની ભૂમિકા નિભાવી છે, કારણ કે એક મત એ રાષ્ટ્ર નિર્માણમાં મોટો ભાગ આપી શકે છે અને દરેક મતની કિંમત છે લોકશાહીમાં. અને એક આ લોકશાહીએ અધિકાર આપ્યો છે દરેક નાગરિકને પોતાની મરજીથી સરકાર પસંદ કરવાનો અને તમામ યુવાનો, તમામ દેશને અપીલ કરવામાં આવી રહી છે વધુમાં વધુ મત કરવાની. ત્યારે સ્વામિનારાયણ સંતોએ પણ સિત્તેરથી વધુ સંતોએ એક સાથે જઈ શિસ્ત સાથે મતાધિકારનો ઉપયોગ કર્યો છે અને મત આપ્યો છે. તો દ્રશ્યો તમે જોઈ રહ્યા છો ઝી ચોવીસ કલાકની સ્ક્રીન પર. વડોદરાથી આ દ્રશ્ય આવી રહ્યા છે કે જેમાં સિત્તેરથી વધુ સાધુ સંતો મત આપવા માટે જઈ રહ્યા છે.
મંદિર અટલાદરાના તમામ સંતો અને તમામ ભક્તો પોતાનું નિત્ય કર્મ પૂજા વિધિ કરી અને સૌ પ્રથમ આ મતદાનના કાર્યક્રમની અંદર જોડાયા છે. તો આજે ગુરુ હરિ મહંત સ્વામી મહારાજ તથા તમામ સંતો એ પણ નમ્ર વિનંતી વડોદરા જિલ્લો અને વડોદરા શહેરના તમામ નાગરિકોને કરે છે કે આ મતદાનના કાર્યક્રમની અંદર બધા હાજર રહી, ભાગ લે, ઉત્સાહપૂર્વક ભાગ લે અને આ કાર્યક્રમની અંદર મતદાનમાં બધા જોડાય. એ.